નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ સૌનું સ્વાગત છે લાઈવ માર્કેટ ભાવ યાર્ડ રિપોર્ટમાં. આજે આપણે જાણીશું 14 નવેમ્બર 2025ના તાજા બજાર ભાવ, ખાસ કરીને કપાસ અને મગફળીના ભાવ વિશે. સૌથી પહેલાં વાત કરીએ કપાસની. આજના દિવસે કપાસના ભાવ Jamjodhpur Marketing Yardમાં રહ્યા રૂપિયા 1160થી 1550 પ્રતિ 20 કિલો સુધી. ગયા અઠવાડિયાની તુલનામાં આજે ભાવમાં થોડો વધારો નોંધાયો છે. ખેડૂતો કહે છે કે હાલમાં ગુણવત્તાવાળી કપાસ માટે ખરીદદારોની માંગ વધી રહી છે. કેટલાક વિસ્તારમાં વરસાદના કારણે પાકને થોડો અસર થઈ છે, છતાં કપાસની આવક સ્થિર રહી છે, જે સારો સંકેત માનવામાં આવે છે, જેના કારણે ભાવમાં 20થી 30 રૂપિયાનો વધારો જોવા મળ્યો. હવે વાત કરીએ મગફળીની. આજના દિવસે મગફળીના ભાવ રહ્યા રૂપિયા 1100થી 1360 પ્રતિ 20 કિલો સુધી. ગુણવત્તા પર આધાર રાખીને કેટલાક લોટમાં ભાવ 1400 સુધી પણ ગયા છે. ખરીદદારોના જણાવ્યા મુજબ તેલ મિલો તરફથી માંગ યથાવત છે, એટલે આગામી દિવસોમાં ભાવમાં વધુ સુધારો શક્ય છે. ખેડૂતો જણાવે છે કે હાલ મગફળીના પાકની આવક ધીમે ધીમે વધી રહી છે અને જો વાતાવરણ અનુકૂળ રહ્યું તો ભાવ સ્થિર રહેશે. માર્કેટ યાર્ડ રિપોર્ટ મુજબ આજના દિવસે કુલ આવક આશરે 16,000 બેગ એટલે કે 16,000 ગુણી જેટલી નોંધાઈ છે. મિત્રો, યાદ રાખજો, બજાર ભાવ દરરોજ પાકની ગુણવત્તા, આવક અને માંગ પર આધારિત હોય છે. એટલે જો તમે તમારા પાક વેચવા ઈચ્છો છો તો સવારના માર્કેટના તાજા બજાર ભાવ જાણી લઈએ. ઝીણી મગફળી 750 રૂપિયાથી 1340 રૂપિયા, જાડી મગફળી 800 રૂપિયાથી 1360 રૂપિયા, કપાસ 1160 રૂપિયાથી 1550 રૂપિયા, જીરું 3300 રૂપિયાથી 3870 રૂપિયા, એરંડા 1170 રૂપિયાથી 1545 રૂપિયા, તુવેર 1005થી 1295 રૂપિયા, તલ 1700 રૂપિયાથી 2220 રૂપિયા, કાળા તલ 3090થી 3640 રૂપિયા, ધાણા 1460થી 1580 રૂપિયા, ધાણી 1500 રૂપિયાથી 1600 રૂપિયા, ઘઉં 480થી 533 રૂપિયા, બાજરો 300 રૂપિયાથી 350 રૂપિયા, ચણા 800 રૂપિયાથી 1025 રૂપિયા, કાબુલી ચણા 970 રૂપિયાથી 1505 રૂપિયા, અડદ 700 રૂપિયાથી 1410 રૂપિયા, સોયાબીન 810 રૂપિયાથી 915 રૂપિયા, કલંજી 3700 રૂપિયાથી 4300 રૂપિયા. વધુ માર્કેટ અપડેટ્સ, પાક સલાહ અને એપીએમસી સમાચાર જાણવા માટે આપણી ચેનલ લાઈવ માર્કેટ ભાવને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફરી મળીએ આવતીકાલે નવા માર્કેટ ભાવ સાથે.